આંખે કરું આદળો હીલે કાઢું કોટ, દુનિયા જાણે ગયા તો રામાપીરનો ચોર વણિયાની અરજ સાંભળી હોજી.
એ ભીલરાણી,
બોલો ભીલરાજા,
એ ભીલરાણી, મને કઈ દેખાતો નથી અને કોક માર મારી રહ્યું છે અને માલ આપી દો, માલ આપી દે એવો અવાજ આવી રહ્યો છે.
બોલો ભીલરાજા. મને કઈ દેખાતું નથી એવું મને લાગે છે. હા ભીલરાજા,
ભીલરાણી, ગમે તે હોય ને માલ આપી દે.
અરે વાણી
એ હા
વાહ, ચમત્કાર લાગે છે. માલ આપે પેલા તો આપણે આંધળા હતા ને દેખતા થઈ ગયા છે.
હા ભીલ
કોક ચમત્કારી લાગે, આપણે એના પજે પડી ગઈ. હાજી આટલો ગુનો રે મારો માફ કરો ને,
અટલો ગુનો રે તમારો મહાપ કરો છો.
હવેથી નહીં કરીએ ભૂલું રે, આટલો ગુનો રે મારો માફ કરો ને.
ચરણ નામીને ઊભા થાવો રે, અટલો ગુનો રે તમારો મહાપ કરો છો.
વાહ મારા પ્રભુ વાહ, આજ ચોરટો ધન્ય બની ગયો છે. મારા પ્રભુ, દેખતા ને આંધળા બનાવવાની તાકાત તમારી છે મારા વાલા, અને આંધળાને દેખતા કરવાની તાકાત તમારી છે મારા પ્રભુ.
હા હા, પણ તમને એટલો વચન કરો છો કે સત કે રોટી ખાએંગે, રામ કો નામ લેંગે, સતના માર્ગે નીતિ નિયમથી તો ચાલજે, એટલું તને હું આ રસ્તો વાવડું.
હા હા, જરૂર મારા પ્રભુ. વાહ વાહ મારા પ્રભુ વાહ. આથી આ ભીલ, આ ચોરટો આ કોલ આપે છે મારા પ્રભુ, તો મને આથી આ ચોરી કરવાનું બંધ કરી દઈશ અને સત્યને માર્ગે ચાલીશ અને સત્યની રોટી ખાઈશ અને વાટ માર્ગું હાલે એ નાનકડી પરબ બનાવીશ અને હું સેવા કરીશ મારા પ્રભુ, સેવા કરીશ.
વાહ, ધન્ય છે. અરે વાણિયા ભાઈ, આ માલ છે તમારો.
બોલો બાપુ. લઈ લો શેઠાણી, શેઠાણી માલ લઈ લો તમે.
હે શેઠાણી, હવે આપણે આગળ જવાની કઈ જરૂર નથી. આપણે રામો બાપુ અહીંયા આપણને મળી ગયા રણમાં,
હાલો.
અરે વાણિયા ભાઈ,
તો આપણે અઠે દવાડકા અઠે દવાડકા
બરોબર છે.
તમારી યાત્રા અહીંયા પૂર્ણ થાય છે.
હા, બરોબર બરોબર. હા,
પૂર્ણ થાય. હે હેલો મારો સાંભળો, હેલો મારો સાંભળો ને રણુ જાણા નાલજીના બેટા રાણી ને તરના પર તાર મારો હેલો સાંભળો. એ દાઈ દલુ વાણિયો, દાઈ દલુ વાણિયો ને ભલી રાખી દે રણુ જાતરમાં વાણીએ પહેરી લીધો ભેખ મારો હેલો સાંભળો. હવે શેઠાણી,
બોલો ને શેઠ.
હવે આપણી જાતડા પૂરી થઈ ગયા અને હવે આપણે ચલો ચલો બેટા, ચલો દુકાન સંભાળો હવે.
બરોબર છે. હાલો.
હજ સાતમાં પડચો રે ઓલા વણિયા ને આપ્યો. હું એલા સજેવન કર્યો રે, સાતમો પડચો રે પેલા વણિયા ને આપ્યો.